નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. શિનોરથી તંત્ર દ્વારા પોઈચા બ્રિજની હાલત જોતા આ બ્રિજ ભારદારી વાહનો માટે બંધ કરવાનો પરિપત્ર જાહેર કરાયો હોવા છતાં આ પરિપત્રની એસી કી તેસી જોવા મળી હતી. રાજપીપળા કલેક્ટરના આદેશ મુજબ પોઈચા બ્રિજ બંધ કરાયો અને પોલીસ પોઈન્ટ પણ ગોઠવી દેવામાં આવ્યો, જેથી ભારદારી વાહન બ્રિજ પરથી જાય ના. આજે વડોદરા જિલ્લા કલેક્ટર દ્વારા આખી ટીમે રંગસેતુ પોઈચા બ્રિજની મુલાકાત લીધી હતી અને ચકાસણી કરી હતી. પરિપત્ર હોવા છતાં ગતરોજ અધિકારીઓ દ્વારા પોઈચા બ્રિજ ભારદારી વાહનો માટે બંધ કર્યો ન હતો. ગતરોજ SD news Gujarati ચેનલમાં સમાચાર પ્રસિદ્ધ થયા હતા, જેને લઈને તંત્ર સફાળું જાગ્યું હતું અને પોઈચા બ્રિજ પર ભારદારી વાહનોની અવરજવર બંધ કરાઈ હતી. પરિપત્ર મુજબ પોઈચા રંગસેતુ બ્રિજની ચકાસણી, લોડ ટેસ્ટ કર્યા બાદ ભારદારી વાહનો માટે ખુલ્લો મુકાશે. વડોદરા જિલ્લા અને નર્મદા જિલ્લાને જોડતો રંગસેતુ બ્રિજ ભારદારી વાહનો માટે બંધ કરાયો હોવાનો તંત્રનો પરિપત્ર જાહેર કરાયો હતો. કોઈ મોટી ઘટના ન બને એના પહેલાં ઊંઘતા તંત્રની આંખો ખોલવા બદલ લોકો દ્વારા SD news Gujarati ચેનલનો આભાર પણ માનવામાં આવ્યો હતો. આવો જાણીએ ગાડી ચાલક વિકાસભાઈ બિહારથી શું કહેવા માંગે છે અને સાથે સાથે ટ્રક ડ્રાઈવર અમજદ બાબુ શું કહેવા માંગે છે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે SD news Gujarati channel પર શિનોર, વડોદરાથી.
क्या नाम है आपका?
विकास।
कहाँ से आए आप?
मैं इधर पादरा से भर के आया था, करजन होके हुए अभी छेगांव की कुड़ी पे हूँ।
कहाँ पे जाने का?
मेरे को महाराष्ट्र जाने का है।
तो क्या हुआ है?
ये नर्मदा का पुल बंद है, पुलिस वाले बोल रहे हैं, तो यहाँ से गाड़ी अभी यू टर्न करके मेरे को दुबई से होके तिलकवाड़ा जाना पड़ेगा।
कितना किलोमीटर?
अभी तो देखो तो मैं ये 15 किलोमीटर मेरे को इधर जाना है, वहां से आ गया, अब 15 किलोमीटर और वो 15 किलोमीटर बढ़ जाएगा, यानी कि 30 किलोमीटर बढ़ रहा है हमारा।
अमजद बाबू।
कहाँ से आए हो?
खाटिक, महाराष्ट्र।
कहाँ जाते हो?
या इधर सिनूर मालसर बाजू जा रहे केले के गाठ खाली करने।
तो अभी ब्रिज बंद हुआ है।
हाँ।
ठीक है, तो वहाँ पे किसी अधिकारी ने कि किसी पुलिस ने रोका नहीं आपको?
नहीं, हमको पता नहीं, हम अंदर से आए। हाँ, लाचरस वाले रोड से अंदर से आए, हमको पता नहीं।
तो आए तो ब्रिज ऊपर से है ना आप?
नहीं, ब्रिज ऊपर से नहीं आए।